નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યાં મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, લોહીથી લથપથ જોવા મળી પ્રિયંકા, ફેન્સ થયા શોક. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, ગ્લોબલ સ્ટાર પ્રિયંકા ચોપડાએ એક વિડીયો પોસ્ટ કર્યો છે, જેમાં તેના નાક અને મોંમાંથી લોહી વહી રહ્યું છે. ત્યારે મિત્રો, પ્રિયંકાની આ હાલત જોઈને તેના ફેન્સ શોક થઈ ગયા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અને તેના વિડીયો પર પ્રતિક્રિયા આપ્યા હતા. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જો કે આ અંગે પ્રિયંકાએ જણાવ્યું હતું કે તે ફિલ્મના શૂટિંગ દરમિયાન ઇજાગ્રસ્ત થઈ હતી. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે તેને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પ્રિયંકા ધ ફ્યુ ફિલ્મની શૂટિંગ કરી રહી છે, જો કે મિત્રો, જેમાં તે પોતાના એક્શન સીનને કરી રહી છે. ત્યારે મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.